કાકા 10,000 રૂપિયા આલજો.
ત્યાં હમણાં 10,000 રૂપિયા લઈ ગયો છે, ફી નહીં ભરી તે ફી ભરવા તો લઈને આલ્યા છે.
ફી નહીં ભરવી, નવો મોબાઈલ લાવો.
તાય મોબાઈલ શું કરવો છે?
નહીં કાકા, મારા ના નેહાલના બધા મારા ભાઈબંધ હોય ને, એ જોડે બધા નવા નવા મોબાઈલ હોય એન્ડ્રોઈડ, મારા જોડે નહીં એટલે મને શરમ આવે.
મોબાઈલ વાળું નહીં ભણાતું ભાઈ, એવું ના હોય. આપણે મોબાઈલ દુનિયાને ગમે છે, આપણે શું મોબાઈલ વાળું ભણવાનું ચાલુ રાખો કે એમણે શું કરવો છે મોબાઈલ હાલ આપણે?
ના કાકા, મારો મોબાઈલ જો, હું મોબાઈલ નહીં લઈ આલો, ભણવા જવું જ નહીં. જો મોબાઈલ મારા ત્યાં લઈ આલો મને. જો મારો મોબાઈલ જુઓ.
લે લે હેડ, પકડ ઠેલો વળગાડ, હું લઈ આલું કાલ બાલ ગમે ત્યાંથી ચોકથી લઈને આલુ હેડ.
હા તો લઈ આલો પડશે કાલના દાડા.
અડધો હેડો, ભણવાનું ચાલુ રાખો.
એમ આવું ઉતરી ગયેલું મોઢું લઈને આવ્યો અહીં.
આજે ફોન લાવવા પૈસા ના મળ્યા ખુ.
તમે મારી બહુ મજાક ઉડાવી છે, પણ કાલ તો જોજો હું નક્કી મોબાઈલ લઈને આવ્યો.
શું છે બોલો?
પૈસાની શેઠ જરૂર પડી થોડીક હાલો ને.
તરત ઉભા રહેજો. તમારા પૈસા પેલા આગળના 2 લાખ આલ્યા હતા, એ પૈસા અને એનું વ્યાજ એ પહેલા ચૂકવી દો, પછી પૈસા આલું.
એ બધા પૈસા હું સીઝન પાકે ને એટલે તમારા વ્યાજ ને મૂડીને બધું આલી દે, પણ હાલ મને 10,000 રૂપિયા કરી આલો.
તમારે એ બધી શેતીના ને એ બધી વાતોથી મારે કોઈ લેવા દેવા નહીં. મારા તો મોનના પૈસા તમારે આલ્યા એ લાવી દો અને પૈસાથી મતલબ મારે.
એ વાત સાચી તમારી કે બધા હું તમને આલી દેવા, સીઝન પાકે ને અખાત્રી પહેલા પૈસા તમને આલી દે, પણ 10,000 કરી આલો, ગમે તે કરો 10,000 કરી આલો.
હા રોડો એ તો કરી આલ લે, પણ નક્કી હો મને સીઝન હલકાર વાયદો હું ટકું નહીં.
Final final,
હારો ભાઈ પૈસા હાલ ભરત, 10,000 રૂપિયા આ યાદ રાખજો પાછા, હલકાનો વાયદો છેલ્લો.
કોઈ ચિંતા ના કરતા, હું બધા આલી દે. શું કીધું?
હારું ધંધો હારું તો.
કાકા કાકા
શું સાહેબ બટે કેમ આટલો કાયા થાય છે?
પૈસા લાયા?
લાયો છું લે. નિહાલ તે છૂટે ને એટલે વળતો ફોન લઈને જ આવજે.
સારું.
વાઘુ કલાક જેવું થયું, ભાવે છે હજુ નહીં આવ્યો.
ભાવેશને આજે મોબાઈલ લાવવા પૈસા મળ્યા લાગતા નહીં.
તો ભાઈ આપણે એના વાડે જો મોડું કરવાના આવે, આપણે હેડો.
પેલો આયો.
જો બાકી નવો લાયો 10,000 નો. હવે સેલ્ફી લઈ લઈએ. શરમ બાકી રિઝલ્ટ. હલો
ગમે તે થાય મને પૈસા કરી આલો. સીઝન જતી રહી પણ તમે મને પૈસા હજી આલ્યા નહીં. એડા ભરાયા તા આલ્યો, કપા ભરીને આલ્યો, પણ હજી પૈસા આલ્યા નહીં. મારા પૈસા જોવી હવે. આ કહી દીધું.
તમારી કેવી વાત સાચી છે, પણ બધા પૈસા છોકરાને ભણાવવાના ખર્ચામાં જ પૈસા વપરાઈ ગયા છે.
તમે તો જાણે એવી રીતના વાત કરો જાણે ભણે ગણે તમારા છોકરાને મોટો કલેક્ટર બનાવવાનો હોય.
ના ના સાહેબ, એવું નહીં, મારા છોકરાને તો હું ફોજી જ બનાવવા માગું છું.
એ બધી તકલીફ બધી મારે કોઈ લેવા દેવા નહીં. મારા તો મારા પૈસા જ જોઈ બસ, બાકી કોઈ બીજાથી મતલબ નહીં મારે.
એક મોકો આલો સાહેબ, હું તમારા પૈસા છે ને દૂધે ધોઈ નાખી દઉં. એક મોકો આલો ખાલી.
તમારે હવે એક મોકો જ જોવો છે ને. હવે આ એક મોકો હું આલું, પણ આ છેલ્લો મોકો હો, ઓના પછી મોકો નહીં મળે. પછી બીજી વાત કે હું ચારનો ઊભો હોય, 1-2 કલાકથી ઊભો હોઉં, એટલે મારા પગ બહુ દુખી, એટલે પગ દબાઈ દો એકદમ.
સારું સાહેબ.
કાકા, મને માફ કરી દેજો, મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ છે. કાકા, જો મને પહેલાં ખબર હોત તો મારી પાસે હું તમને આટલા પૈસા ના ખર્ચવા દોત. અને હવે હું મારી પાસે એક રૂપિયો તમને નહીં ખર્ચવા દઉં. અને આજથી હું પ્રાઇવેટ નિહાલમાં નહીં જઉં.
ચમ બેટા?
એક આ હું પ્રાઇવેટની જગ્યાએ સરકારી નિહાલમાં જાયો અને આ ડબલ મહેનત કર્યો અને આ તમારું જે મને ફૌજી બનાવવાનું સપનું હોય ને મેં બની બતાવ્યું.
કેમ ભાવેશ, પ્રાઇવેટ સ્કૂલનો રસ્તો ભૂલી ગયો ખુ?
લે એ તો સરકારી નિહાલમાં જાતું છે લ્યા.
હા, તે કમ્પ્લીટ વાપર્યું. હું પ્રાથમિક નિહાલમાં જ જઉં.
જેમ પ્રાઇવેટ સ્કૂલમાં શું તકલીફ પડી?
નહીં યાર, મારે પ્રાઇવેટ નિહાલમાં ભણવાની અમારે એટલી કેપેસિટી નહીં.
બસ મને ખબર જ હતી એક દિવસ આ થવાનું છે. તમારી ગરીબોની હેસિયત ના હોય તો મોટા મોટા સપના શું કરવા જોતા છો તમે?
બસ આ તમારા અમીરોની ઓકાત ને તમારા જોડે રાખો. અને તમારા બેના કારણે હું બગડ્યો. અને આ મોટા સપનાની વાતો, જે વ્યક્તિ મોટા સપના જોવે ને એ જ મોટો બને.
શું મફુજી, પૈસા નહીં આલવાના કે જિંદગી ભાઈ મારા પગ જ દબાવવાના તમારે?
બરાબર સાહેબ, ઘણી વાર હું આવું. લો સાહેબ, આ મારા બૈરાના દાગીના છે ને, બાકીના પૈસા હું મહિના પછી આલી દઈશ.
લે આ તારા પૈસા મૂડી વ્યાજ સાથે અને નીકળવા.